અરે મિતેશભાઈ, તમે માનતા હશો, આ શિયાળો બેઠો ને તારનો આપણે નાહવાની કંજુસાઈ ચાલુ કરી દીધી.
હા ભાઈ, શું
કારણ કે શું ખબર, હાલ જો ઠંડી ખૂબ છે, એટલે તમે માનતા નહીં હોય, હાલ દિવસના બે દિવસે એક વાર હું નાહું છું.
એટલે આજ નાયો?
આજ તો નહીં નાહ્યો.
એટલે વિકાસભાઈ, તમે કોઈ મેકાય
બેકાઈ દે કોક બુટ કીધું બૂટ બેકાઈ.
શેતા બેસજો થોડા.
મિતેશભાઈ,
એટલે હું નહીં, હાલ તો હું નહીં મેકાતો. પેલી બાજુ
તમાર પાસેથી જ મેકાય,
પેલી બાજુ કૂતરું મરેલું પડી મેકાય.
તમે જ મેકો હો. વાત ની એક વાત
મિતેશભાઈ, આમાં એક વાત કહું.
બાળસો યાર કરો.
એ તમારી વાત મળી આયરા ઉનાળા વેળીલા હતા કે શિયાળા વેળીલા હતા? આપણે જુઠ્ઠું બોલી
હવે એ દેખતો ખરા એ
શું વાત કરી તમે?
કોઈ ના તો અમારી વાત યાર.
એ ના કહેવાય. તમે
હવે તમારી ઊંટ ચેટલી હાઈટ લાઈન ખોટું પેલું મત કરો. હમણે આ તાપો બેઠા બેઠા નકર મગજમારી થઈ જાય અને હમણાં ખોટા રણમો જ આવો ખોટા.
યાર લે મિતેશભાઈ,
તમે જતા રહ્યો હવે, મત તોતા મત તોણો
તમારે વાત કહું, વાત કહો, ત્રણ દાડે નાય
એ ચેતનભાઈ, હવે તમે ઊંટની વાત ગાધી તો હું તમને એક વાત કહું.
હો.
આ હોય તો જેસલમેર બાજુ બેઠા હોય ને, મેલ્યા હોય ને આજુ તો પૈસે પૈસા થઈ ગયો. ચમ
હા,
બંધાન ભાઈ વગર ટ્રેક્ટરની ટોલી.
ખબર હે, ચમ ખબર હે તમને ખબર હે, ચમ ખબર હે? આ ભાઈ ઊંટ જેવા હોય પગ તો રણમાં હમાઈ જ કમ્પ્લીટ હેડ્યા તો.
અને હું શું કહું મિતેશભાઈ, તમે ધંધો શું કરો?
અમે છૂટક મજૂરી છે.
હા, છૂટક મજૂરી કરો, એના કરી કચ્છ બાજુ જતા રહો. ઊંટ જેટલી હાઈટ લઈ એટલા ફરી જાજો, જોરદાર પૈસા કમાવો
ના ના ભાઈ, તોણો
અને જતા રહો. મારે કેવું પ્રમાણે.
અને આવા છોકરાને તો મજા પડી જાય તમારા જેવા લોબ બા ઊંટ ઉપર બેહવાની.
તું બંધ થઈ જા વગર ટ્રેક્ટરની ટોલી.
એ ભાઈ બંધ થાય, તું બંધ થાજે હવે. તો કે બૈરાને હાથથી માર ખાય ને હમણાં મેલ્યો અને હવે નપતો
આ
અરે યાર, એ
કરે
લમણ કેવા આયા.
યાર હોય જો વાત કરો યાર, આટલા બધા બેઠા યાર, આવી વાત ના કરે હોય.
તો સે છે તો અને આ ભાઈને બોલ બોલ કરે. તું તું શું કરે ઘેર?
અને તમે કોને કહો? તમે યાર બોલો હો ચેતનભાઈ.
પણ જે છે એ છે વળી.
હા, તો એ તો બોલવું પડે થોડી વાત એવી તારી. તમે વાત કરો કે હું ત્રણ દાડે લઉં, હું ચોખ્ખી તમને ના કીધું.
અલ્યા એ આ તમારું સ્વેટર જોજો, સ્વેટર જોવે
શું જોવાની છે?
દૂધ થાય નહીં લાગે તમે તો.
અલ્યા બધું જોવું, તમે વાત આવડી મત કરો. હું તમને શું કહું, આ ભાઈ મને શું કહે
નકર મારું સ્વેટર જો ખાલી નવું નુક્કારે કે જોને હાલ જ લાવ્યું હે.
એટલે ભાઈ રેવા દીજો, તમારે તો એના કરતા જો તમે શેટારે ધોતા નહીં.
હવે? હવે તમને શું કહું, સવારે એને બૈરી શેલી શેલી આખો પેલો ચૂલામાં મોટું ઘાલ દીધું હોવાનું હતું.
એ તો હું એ જોયેલું છે તમને.
એટલે કીધું કે ચમ વધારે આટલી બ્રાઇટનેસ મારે.
બૈરોની ગુલામી કરીને હોય અને આપણો આપણા શું કહો દોસ્તાર આગળ લેવાની ઊંચી રાખી, સમજ્યા તમે?
ના જો હજુ કે શેલી વળજી હવાર વાળી પેલી વાળી.
ધંધો બીજો કોઈ કરતા નહીં, રાડો રાડી પડેલો.
બોલો બોલો, ટાઈમ આવશે તમારો, ટાઈમ આવશે.
પણ વાત કહું મિતેશભાઈ, આપણે જે કોમ સારું કર્યું, આપણા ગામના વચ્ચે જ બેહો ને, આપણે અમુક યુવડ હોય ને બધા પી પીને આવી જોઈએ આપણા કને બેહવા.
દારૂડિયા લોકો યાર શું કરવાનું?
આજ કોઈને ખબર નહીં કે આપણે ઓયન બેઠા હો, ખબર હે કોઈને?
ના,
હા, તો આપણે આ જોઈએ સારું નગર આટલી ગણા ખબર મગજથી મારે તો મગજનું દહીં કરી નોશે દીધા હોત આટલી ગણા ખડીકો આમ કરો ને આમ કરો, એ નસ એક ને એક તો તો લઈને બેરો મોઢા હોય.
એક ને એક તો તો પકડી એટલે પકડ્યો.
વાત આપણને ના જવા દો પોત, પણ વાત એ પોતે ઘેર ના જોઈ કે આપણને ના જવા દો.
મૂકો ને યાર, દારૂડિયાની વાત જ ના કરવાની હોય.
ખાલી બોલ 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 શું આમ કે
દારૂડિયા તો
આ દરવાજો કોને
આ દરવાજા, આ દરવાજા, દરવાજા, આ દરવાજા.
ઓમ ખુલે લે ઓમ યાર. આ તો તમે તો કેટલું બધું પી
ઉભો કર, ઉભો કર, ઉભો કર,
આટલું બધું ના પીએ તો શું કરવા પીવો? પડો ઉભા તો આટલું બધું શું કરવા પીવો?
ઉભો કર. આ દ- આ દરવાજા આય
કરવા જાય છે. આટલું બધું ના પીવાનું હોય.
તમને ખબર છે, આપણે એક ઠેલી પૂરું ચડી જાય દારૂ.
દારૂ પીધા પછી અમે આખા ગામના અમે દાદા રે.
આખા ગામનો અમારો દાદા
ચેતનભાઈ, પેલું કોણ આવે?
ઈ કે આપણે ગામની ઉભેટ આવી લાગે. આ જીવન કોકે પાછું કીધું કે આપણે વગર બેઠા હો.
મોટા મોટી ઉભેટો એ
એટલે આપણે ચોકમાં અળગાવી દઉં, ચોકમાં આપણે જપ નતા કરતા, આખો દાડો આઈને બેહી જોઈ.
અને અહીંયા શીખર કેના શું હોય, આપણા ઘર શું માગી લે? તો દરરોજ રાત પડે પી પીને આવી જોઈએ. રાતના ઘેર જઈને હુઈ જાય તો સારું. આ તો આવીને બીજો મગજ ખરાબ કરશે.
એ આય હવે.
દારૂ પીધા પછી તો મારો રંગ બદલાઈ જાય.
હા મેહુલભાઈ, પીએંગે નહીં તો જીએંગે कैसे?
જીવેંગે કેસે.
હા છે, હા છે,
મિતેશભાઈ જીવો કે મરી ગયા?
આ બેઠા તમારે સેટા રહો યાર, તમે દારૂ પીને મારા ભાઈ મત રહો, તમને ખબર છે દારૂ પીને
મને ધક્કો મારી દે.
હા હા ચેતનભાઈ,
શું હાલે તમે કેમ હવે પડે અમારા?
હા ચેતનભાઈ મજા.
હા ભાઈ વિકાસભાઈ ઓળખ
દેખાતા ને તમારી તો ઘણા વાઈટો ની.
બોલશું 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 બોલશું. આજ થોડું ચેતનભાઈ, રંગ જો અમે કે જંગ જો અમે, પણ જો આ બે દારૂડિયા એન્ટ્રી થાય ને બાકી મેટર જો અમે.
હા ભાઈ.
શું કેવું માસે? શું? હા,
એટલે હવે આ બે જણો કોણ સમજાવે કે આ બે જણોની જો એન્ટ્રી થાય ને એ ખાલી છોકરા જ બી હોય, મેટર તો તોય જમતી નહીં. આ બે આ બે જોઈ બીજો ને છોકરો ખાલી વરાજ જ કરી ઓન, બીજું કોઈ કામ જ નહીં.
વરાત થઈ જાય વરાત યાર છોકરો
અને વાત કરી રંગ જોમે કે જંગ જોમે.
એટલે ચૂલામાં આવશો રાખવા છે, દેતવા અળગે યાર સીટા જો કે.
તમે તમે હવે અમે સમજાવો.
શું સમજાવું તમને હવે હું?
આગી આગી લાઈ લાઈ કરી હોય સાઈડમાં મેલ કે એક મગાઈ યાર.
ઉપર નાખશું યાર તમે.
એ મેહુલભાઈ, તમે થઈ ગયું ને અરે તાપતી ને એમ નહીં.
એક પડી પણ હવે શું કરશો?
પડી પડી, એક જ પડી.
એક જ પડી
ગાડો લાવી માર દી, માર દે, માર દે.
માર દેવાનો. એવું ના થાય કે ઘેર બે ટોટી જવું પડે.
એ તો જવા ગાડી બી માર, એક જ પડી, એક જ પડી ને ગાડી દો.
પછી જો જોઈ લેવાનું ભાઈ, એક જ કાઢી દે ઘેર તો સંભાળીને જાઓ
હવે ગાડી તો લઈ કહેતો એ તો આપણે અમે ગાડી તો ગાડી લઈ લઈએ આપણે, મોડું થાય યાર.
એમના ભાઈ. આ કાઢી દે
ખાવે ગાડું કઈ ચાલુ ગાડો.
પી લો ફટાફટ.
હવે ચાલુ કરે
અલ્યા એ યાર
અલ્યા ના જીતનભાઈ,
તમે લોકો માણસો લે, માણસોમાં આવો કે ઢોરમાં આવો? પી ના તો ઉપર રેડ રેડ કરો.
એટલે હોય તો ના પીવાય. સાઈડમાં જો યાર, મંદિરે લે, મંદિરે.
સાઈડમાં જા યાર તમે યાર, મારા આગળ મત પીવો યાર
અરે ભાઈ પચાસ નો સવાલ ઢોલવું ના જોવે.
હા, પૈસા આલે, પૈસા આલે તો મફત આવે.
એટલે પચાસ વાળી મંદિરે એટલે દારૂડિયાજી બે બે જણા પાક્કા વધારે જ પી પી કરી.
મફત વાળી આવી છે હવે.
તમે ભાઈ લઈ લ્યો કહું.
કોણ એક કામ કરો હવે, આ જોઈ આપણે ખબર હોય કે આજુબાજુ એ બેહું જ નહીં.
તમે યાર, વાન કાઢો તો કરવું જવો હવે.
એનું મોઢું જો મોકળા જેવું કરે.
લઈ લો, અટકી લઈ લો ફટાફટ, ખબર ના પડે, લઈ લો.
ખરેખર આ બે તો ખૂબ દારૂડે થઈ જાય. હવે મને લાગતું નહીં કે આ બેન હવે કોઈ બાયડી હાલે.
ના લે હવે
ખરેખર આ બે બે જણા વઢા વઢા જ મરશે.
થેલી ગીરામ હાલ દો.
એ ભાઈ આલવી હોય કે ના આલવી એની મરજી, એમાં તારે દાદા કરી કરવાની નહીં આવતી પાછી કઈ દીધું.
એ ભાઈ તું બધા હાલ
એ ભાઈ તું પેલું પીન પેલું વધારે મત બોલ, જો તને કહું.
આમ ભાઈ બોલ ગયા મગા ભાઈ,
ચેતન ભાઈ, વધારે નહીં સારું લાગે ભાઈ,
સોરી.
અલ્યા લપકા મત કરો, બે બે જણા પેન્ટ ફાડાઈને જાઓ અહીંથી.
વધારે નહીં સારું લાગે.
અમને
તો હવે હવે થઈ ગયું, હવે નહીં સારું
પીધેલે ઉતરી જાય.
ચેતનભાઈ, આ તો દારૂ પીને ઇંગ્લિશ બોલવા માંડે હશો કે સોરી.
લાગે તો ઘેર મેળવા આવવું પડશે.
હવે ખબર નહીં પડે, બે જણા પેન્ટ ખોલીને અંદર અંગારા ખુશી ગાલી.
વાત કરો
એટલે ભાઈ એવું બધું ના હોય, આ તો અમે તાપવા આયા.
આ તો પ્લાસ્ટિક એ ચોટી જાય અંદર.
તો તમે તાપવા આવ્યા તો વાગે બેહો, વાય કારણ મેં બેહો તો હોય ચો વચ્ચે ઠેલી પીવાની આવે છે.
એટલે અમે બેહો ના બેહો તમે અમને સમજાવશો હવે લે.
એ હોભળો લે તમે બે હવે હજી જતા રહો ને, ખોટી માર ખાઈને જાઓ, બે બે પેન્ટ ફાડાઈને જાઓ હજી.
થઈ ગયું.
આપણું
હું તને શું કહેતો હતો કે એક પડી કાઢી તે કે કાઢી દે.
મારતી
પછી મેં એમ કીધું કે એટલે ઘેર તો જઈ શકશો? તું કે જઈ શકશો.
તો ઘેર તો જાઓ નહીં, જો ખાવા ગાધું નહીં, ઘેર તો જાઓ જ કે.
મિતેશભાઈ હા ભાઈ કોઈ નવ એક કામ કરો, અંબાણી ઘેર બેલ લો, નકર હમણાં બે ના પેન્ટ ફાડી નાખશું.
ઘેર જો તો મારું નામ મત આલજો.
જો મગજ જીરો
આપણા માટે પીધું એટલે આપણે મૂકવા જો.
દરરોજ ના વહે પડી જોઈ જઈને બેહો યુવાય બેહી જોઈ
આ તો પૂરું આ જે હોય આ ફેસલો કરી દેવો યાર, તમે ખાલી એક વાત કહી દો.
મને થઈ ગયું છે,
ના હમણાં ઉતારું પરો દારૂ મારું બધું મગજ જીધો હમણાં.
મને થઈ ગયું. મને આ લોકો બોલે ને ઘેર મેળવા આવજો મને મને
હું તમે ઘેર મેલવા આવું પણ રોટલો પડ્યો.
પેલે યાર બીજું કોણ કૂતરો બેઠો
કૂતરો થી ડર લાગે, કૂતરો ઉપર પડવાનો છે, કૂતરો ઉપર પડવાનો.
કૂતરો થી આસ્તે બોલો,
શું કૂતરમ પર કરવાનું રાતના જો નીકળતા ના હવે અંબાણી ઘેર જઈને હુઈ જો, નકર ચોક એવું મળે ને ટોટિયા ભાજી નોખશે બે ના પીન નીકળ્યા અહીંથી.
અમારું ટોટિયો એ ભાગી
કોઈ ના આડે.
એટલે મને હમણાં સમજાવ ને લે, નકર હાલ
એ ભાઈ તમે જતા રહો, તમારે થઈ ગયું, તમે હવે જતા
તમે બધા માં જીવડાવો લે.
હે ભાઈ પાંચ મિનિટ ભાઈ, પાંચ મિનિટ, પાંચ મિનિટ આપો તો નીકળો ભાઈ.
એક કામ કરજો મિતેશભાઈ, દેવતા ઢોલમી નાખશું, ઢોલમી નાખશું.
પટી હેડ. ઉભા થઈ ઉભા થઈ ગયો,
આપણે તાપવું નહીં કે બિહાર હોય નહીં.
એ ના ચાલે એમ,
ઉભા થઈ ગયો.
એમ ના ચાલે.
કાઢ્યા બે બે ગાઢો હોય કાઢ્યા જોઈ બે યુવાન ના બે તમારે બે બે બેઠા બેઠા તાપ હેડો આપણે હેડો હેડો. એ
આખું મૂડ બગાડી દીધું મારું. પેલા બધા જતા રહે, હવે મને મારું ઘેર મેલવા આવવું કે નહીં આવવું? તારે
હું મેલવા આવું, મને તું મેલવા આય, મને ઘેર હે ને મને આ તું પાયું.
તને મને મેલવા આવવું પડે એમ? મેં તને જો પાયું એટલે
મેં તને હું કીધું મને દોઢ ઠેલી પીધી, એ ઠેલી પડી ઘેર.
મેં તને પાયું કે તે મને પાયું?
ના ના એમ ના, આપણે પણ હો નતા હો એ વાપર્યા
હો ચો વાપરે તો
એમ હું નહીં કહેતો યાર, તમે વાતને સમજતા નહીં.
બે મોર મારી.
તું તો યાર પીજો એટલે તોતા કરવા માંડી યાર, જે ઘેરે.
હા, મેહુલ ભાઈ તમે.